તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો.
પાદરામાં મહીસાગર નદી પાર કરતી વખતે મુસાફરો ભરેલી નાવડી પલટી. ગંભીરા બ્રિજ બંધ હોવાથી લોકો જીવના જોખમે નાવડીનો કરી રહ્યા ઉપયોગ. ઓવરલોડ અને પાણીના તેજ પ્રવાહને કારણે કિનારા નજીક જ સર્જાયો અકસ્માત. નાવડી પલટતા મુસાફરોમાં મચી ભારે ચીસાચીસ. સદનસીબે તમામ મુસાફરોનો આબાદ બચાવ થતા મોટી જાનહાની ટળી. ગંભીરા બ્રિજ તૂટ્યા બાદ લોકો સાહીઠ કિમીના લાંબા ચક્કરથી બચવા કરી રહ્યા જોખમી મુસાફરી. વહીવટીતંત્રની બેદરકારી વચ્ચે લોકો નદીના પ્રવાહમાં જીવ હથેળી પર મૂકવા મજબૂર. અબુધાબીમાં શાંતિ વાર્તા યોજાય તે પહેલા રશિયાએ યુક્રેન પર કર્યો અત્યાર સુધીનો સૌથી ભયાનક હુમલો. રશિયાએ એકસાથે ચારસો પચાસ ડ્રોન અને સિત્તેર મિસાઇલો ઝીંકતા યુક્રેનના પાંચ રાજ્યોમાં વીજળી, પાણી ઠપ્પ, સર્જાયો અંધારપટ. ભીષણ હુમલામાં અગિયારસો સિત્તેર બિલ્ડિંગોને થઈ અસર અને રાજધાની કીવમાં પાવર ગ્રીડ પાવર પ્લાન્ટને કરાયા ટાર્ગેટ. કડકડતી ઠંડીમાં નાગરિકોને પાયાની સુવિધાઓથી વંચિત રાખવા રશિયાએ આ વ્યૂહાત્મક હુમલો કર્યો હોવાનો ઝેલેન્સ્કીનો આક્ષેપ. શાંતિની આશા વચ્ચે રશિયાના વિધ્વંસક હુમલાથી વિશ્વભરમાં મચ્યો હાહાકાર. મોડાસાની પુરુષોત્તમનગર સોસાયટીમાં મિલકત વિવાદમાં મોટા ભાઈએ નાના ભાઈની કરી ક્રૂર હત્યા. નોકરી અને મિલકતના ભાગ બાબતે બોલાચાલી થતા ઉગ્ર આવેશમાં આવી ગળું દબાવી દીધું. પોલીસ પૂછપરછમાં આરોપી યોગેશ રાઠોડ પડી ભાંગ્યો અને કરી ગુનાની કબૂલાત. મોડાસા ટાઉન પોલીસે આરોપીની ધરપકડ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ કરી હાથ ધરી. અમદાવાદના કૃષ્ણનગરમાં સામાન્ય ઝઘડામાં ખેલાયો ખૂની ખેલ. ચામુંડાની ચાલીમાં ઘરકામની નજીવી બાબતે નાના ભાઈએ મોટા ભાઈને પતાવી દીધો. બહેનને બચાવવા વચ્ચે પડેલા મોટા ભાઈ પર નાના ભાઈએ છરી વડે કર્યો જીવલેણ હુમલો. સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજતા પરિણીત મોટા ભાઈનો લેવાયો ભોગ. કૃષ્ણનગર પોલીસે હત્યારા ભાઈની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી કરી શરૂ. અમદાવાદના લાંભામાં તંત્રની ઘોર બેદરકારી, ગટરના ખુલ્લા ખાડામાં પાંચ પશુઓ ખાબકતા બે ગાયોના કરુણ મોત, ત્રણ વાછરડીઓને માંડ બચાવાઈ. સુરક્ષાના અભાવે પશુઓનો ભોગ લેવાતા કોર્પોરેશન સામે રહીશોનો ભારે આક્રોશ. સીએમ ભૂપેન્દ્ર પટેલનો કલેક્ટરોને કડક આદેશ. ચોમાસા પહેલા જળ સંચય જન ભાગીદારી બે દશાંશ શૂન્ય હેઠળ પાંચસો ત્રેપન કરોડની ગ્રાન્ટ વાપરી મિશન મોડમાં કામ કરવા સૂચના. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે બોર રિચાર્જ અને એનજીઓની ભાગીદારી વધારી એકત્રીસ મે બે હજાર છવ્વીસ સુધીમાં લક્ષ્યાંકો પૂર્ણ કરવા પર મૂક્યો ભાર.
મહારાષ્ટ્રના કેરુર ગામે સત્તાની લાલચમાં પિતા બન્યો કસાઈ. સરપંચની ચૂંટણી લડવા નડતરરૂપ, ત્રણ બાળકોના નિયમથી બચવા સગી દીકરીને નહેરમાં ધક્કો મારી પતાવી દીધી. પોલીસે હત્યાનો ભેદ ઉકેલી પાષાણ હૃદયના પિતા અને કાવતરામાં સામેલ વર્તમાન સરપંચ ગણેશ શિંદેની કરી ધરપકડ. ઉધમપુરના મજલતા વિસ્તારમાં સેના અને આતંકીઓ વચ્ચે વહેલી સવારથી સામસામે ગોળીબાર શરૂ. સુરક્ષા દળોએ જૈશ એ મોહમ્મદના બે ખતરનાક આતંકીઓને રહેણાંક વિસ્તાર નજીક ઘેરી લીધા. આતંકીઓ છુપાયા હોવાની સચોટ બાતમી મળતા સેના અને પોલીસે સંયુક્ત સર્ચ ઓપરેશન હાથ ધર્યું. સુરક્ષાના ભાગરૂપે સમગ્ર વિસ્તારની નાકાબંધી કરી વધારાની કુમક બોલાવાઈ. સેનાના ઉચ્ચ અધિકારીઓ સતત ઓપરેશન પર રાખી રહ્યા નજર. આતંકીઓને જડબાતોડ જવાબ આપવા રણનીતિ તૈયાર. સુપ્રીમ કોર્ટે પ્રાઇવસી પોલિસી મુદ્દે મેટા વોટ્સએપને લગાવી ફટકાર, કહ્યું, ભારતીય બંધારણના નિયમોનું પાલન ન કરી શકો તો દેશ છોડી દો. ભારતીયોનો ડેટા ચોરી કરવાની મંજૂરી નહીં અપાય તેમ જણાવી કોર્ટે નવ ફેબ્રુઆરીએ વચગાળાનો આદેશ આપવાની કરી જાહેરાત.
તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.